જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય ખોડિયારમાં. મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલા વ્લોગમાં. અને આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અત્યારે છે ને સવારનો ઉઠી ગયો છે સાડા પાંચ વાગ્યાનો, પણ અત્યારે હું દુકાને જ છે. કેટલા વાગ્યાનો છે ખબર છે? સાડા છ વાગ્યાનો દુકાને આવી ગયો છે. અને જો મસ્ત મજાનો આપણો કૂતરો, તો જો બીજા કૂતરા હજી છે તો એને ભહે. અને બાકી તો જો પપ્પા છે ને અત્યારે એને બેંકમાં પૈસા નાખવા જવાને તેનું કામ કરે. જો પૈસા નાખવા જવાનું છે ને તો એનું કામ કરે. અને એક મેન વસ્તુ તમને બતાડી દઉં શું છે એ તો છે ને, આજે મહાદેવનો પ્રથમ સોમવાર છે. તો આજે શ્રાવણ મહિનાનો સોમવાર છે, તો હું તો રહ્યો રહ્યો છે સોમવાર. તમે રહ્યા કે નથી રહ્યા તે કોમેન્ટ કરી દીજો. અને એક વસ્તુ આવી છે ફુલેશ્વર મહાદેવના મંદિરે, તમે જોવો બીલીપત્રકમાં કેટલા પાન હોય તમે કોમેન્ટ કરજો, અને આમાં કેટલા છે તે કોમેન્ટ કરજો. જો આ બીલીપત્રકમાં કેટલા પાન છે? આ એક, બે, આ ત્રણ અને ચાર. ને આમાં આ એક, બે, ત્રણ ને ચાર, આમાં પણ ચાર પાન છે. તો જો આ બીલીપત્રકના પાનમાં છે ને ચાર ચાર બીલીપત્રક આવી ગયેલા છે. બાકી બધાય ત્રણના દેખડા હોય, આમાં ચાર બીલીપત્રક આવી ગયેલા છે. જો કોઈને અંદાજો નહીં હતો, પણ અહીંયા છે ને એક જ ડાળખીમાંથી ચાર પાન આવી ગયેલા છે. અહીંયા એમ જ છે. તો આ મહત્ત્વ છે ને એટલા માટે જો આમાં લેમિનેશન કરાવ્યું છે. એક ભાઈ છે ગામના, તે દઈ ગયા છે. અને કાલ બાપુ આવ્યા હતા, એક લેમિનેશન કરાવી ગયા. અને આજે પણ આ બે તેખડાઓનું લેમિનેશન કરાવ્યું છે. તો ફુલેશ્વર મહાદેવના મંદિરે ફુલરામાં બીલીપત્રકમાં પાન ચાર ચાર બીલીપત્રકના પાન આવ્યા છે. એક એક તેખડો કહેવાય, પણ આ આમાં ચાર પાન આવ્યા છે, એટલા માટે આ લેમિનેશન કરાવ્યું છે. બાર વાગી ગયા છે અને અત્યારે ઘેરે આવી અને મમ્મી બનાવે છે રોટલી. તો આપણે તો સોમવાર રહ્યા, તો અત્યારે ફરાર કરી લઈએ હવે બાર વાગ્યામાં, કેમ કે આજ ભૂખ લાગી. સવારમાં નાસ્તો ન કર્યો ને એટલે ભૂખ લાગી. તો અત્યારે છે ને વઘારી ગયેલ બટેટા છે, કેળું છે, એક સેવડો છે ફરારી, દહીં છે અને વઘારી ગયેલ બે છે. તો મસ્ત મજાનો ફરાર કરી લઉં અને પછી નીકળીએ દુકાને કાં માતાજીના મંદિરે. માતાજીના મંદિરે જવાનું છે, દુકાને જવાનું છે. પપ્પા જમી લે છે, પછી માતાજીના મંદિરે નીકળી. તો બસ પપ્પા જમીને આવી ગયા છે અને અત્યારે હવે નીકળું માતાજીના મંદિરે. તો જો શિવમ બાપુ ગુલાબ લેતા હતા, તો એ ગુલાબ વાવવાના છે તો લેતા જઈએ. અને અત્યારે હું એકલો છે. શિવમ બાપુ સવારના પાંચ વાગ્યાના જુનાગઢ વહી ગયા છે. અને અત્યારે જો આપણો કૂતરો દરિયો એમ અહીંયા પાણી પીએ લઈ આવ્યું. અને ગોવિંદ કાકા અહીંયા છે અને મારા પપ્પા દુકાને બેઠા. તો હવે હું નીકળું માતાજીના મંદિરે. તો આપણે રોટલા લઈ જવાના છે તો લેતો જઈએ. આજ વહેલા જતા આવીએ હવે.
અત્યારે આવી ગયો સાસઠ કેવી અને કૂતરાના મંદિરે રોટલા નાખી દીધા માતાજીના મંદિરે. અને પછી ત્યાંથી છે ને ચોખા લેતા આવ્યો છે. તો અહીંયા સબૂતરો એક છે, એમાં ચોખા નાખવાના છે. અને અહીંયા થોડાક નાખી દે, અહીંયા શેકલા સણવા આવે એટલા એવા એવા હાટું. અને બાકી જો આપણે આ બે ગલુડિયા જે હતા એ આવી ગયા છે. હજી આને કંઈ મર્યું વર્યું નથી, બે જીવતા છે. આ એક દી વાઈમાં પડી ગયું હતું, આને કાઢી નાખ્યું હતું. અને આ ગલુડિયું પણ જીવતું છે. મારી મનમાં કે હમણાં દહક દિવસે નહોતું દેખાણું, કે મારી મનમાં મરી ગયું છે, પણ જીવતું છે સારું. અને બાકી જો અત્યારે બે ગલુડિયાના રોટલા નાખી દીધા છે, જો મસ્ત મજાના. અને હવે હું સણી નાખી દઉં બે જગ્યાએ, હું સબૂતરા આવે ને અહીંયા, અને પછી માતાજીના મંદિરે જઈએ, માતાજીના દર્શન કરીએ. સામે તો આમાં કોક કોક જગ્યાએ છે ને આ જો ભેંસું સારતા હોય ને એટલા માટે એ ભેંસું છે ને આમાં કહવા માટે આવે કે સારી કોક કોક ત્રાહી પડી જાય, નેઠી પડી જાય ને એવું કરે. પણ હવે એમ સારવાવાળા આવે એને નથી સમજવું, તો આમાં પછી મારે કેટલું ધ્યાન રાખવું, તમે સમજી શકતે. અહીં કંઈ ચોવીસ કલાક તો હું હાજર નથી રહેવાનો, એટલે થોડુંક તો એવું થશે. બાકી જો આ બાજુ છે ફોરેસ્ટના ઝાડવા, આમાં વાવી ગયેલા છે, આમાં ખડ બહુ છે. અને આ બાજુ છે સારવાનું, તો આમાં તો બધી ઝાડિયું છે કમ્પ્લીટ. અને રોપા બધા ઉજરી ગયા, કમ્પ્લીટ લાગી ગયા છે ઝાડવા. માતાજીના દર્શન મેં પણ કરી લીધા છે અને તમને પણ કરાવી દીધા છે. તો હવે માતાજીના દર્શન કરી લીધા છે. તો હવે આપણે જે ગુલાબ લેતા આવ્યા ને તેને આ જ જગ્યાએ વાવવાના છે. અહીંયા રેતી છે ને એટલે મસ્ત મજાના પાંચ વાવી દઉં. અને હરેશભાઈ છે જો એ હિસકે હિસકે. તો હવે હું મારું કામ ચાલુ કરી દઉં. જે ગુલાબ વાવવાનું છે તો ગુલાબ વાવવાનું કામ કરી દઉં ચાલુ. જો કેટલા કલરના છે, આ એક સફેદ છે, પછી આછું ગુલાબી છે, આ ફૂલ લાલ છે, અને આ વ્હાઈટ ને ગુલાબી બે ભેગું છે મિક્સમાં. અને આ કયું હોય ને તે નથી ખબર, એ તો હવે થાશે પછી ખબર. તો અહીંયા માતાજીનું નામ લઈને વાવી દઈએ, કેમ કે ગુલાબ તો ઘણી ઘણીવાર કેટલા જણા વાવી ગયા, પણ હજી એકેય ઝાડવું ઉજરું નથી. તો હવે આ પાછા પાંચ વાવું એક હારે, હવે આમાંથી કેટલા ઉજરે તે તો કંઈ ખબર નથી. અને બાકી અત્યારે સિનેમેટિક શોટનો એન્જોય કરો.
આપણે જે ગુલાબ લેતા આવ્યા હતા શિવમ બાપુ, તે વાવી દીધા છે. અને હવે છે ને આ કાલે મુક્તિધામેથી છે ને આ ડાયડું લેતા આવ્યા ને, એ અશ્વિનભાઈ કહેતા હતા કે એ હું ડાયડું વાવી દેજે, લાગી જાય તો ઝાડવું સીધે સીધું થાય મસ્તીનું સો પીસ ટાઈપનું. તો આ સીધી બોરસલી છે ને એ ટાઈપનું આમ સીધે સીધું થાય. તો આ ડાયડું છે ને એ આ બાજુની સાઈડ ખાલી છે, તો અહીંયા છે ને દિવાલ ભરા વાવવું, જો લાગી જાય તો પછી બધાયમાં હેરાંગ બોર્ડર મારવાની છે, અને ન લાગે તો વાંધો નહીં, તો આપણે કંઈ આમાં ખર્ચો નથી કર્યો. તો આ અત્યારે છે ને આ લગાડી દઉં, વાવી દીધું છે. હવે ઉજરી જાય તો સારું, ન ઉજરે તો એક જગ્યાએ વાવ્યું એટલે ભેગ્યું કરી લઈશું, બાકી તો કંઈ નહીં. હવે ઉજરી જાય તો વધારે સારું, કેમ કે મને તો બહુ જ ઝાડવા ગમે. તો બાકી તો કંઈ નહીં. તો આપણી સાથે આપણું ગલુડિયું હતું, હાલે કેમ મસ્તીનું છે ને એ. અહીંયા મંદિર આવું એટલે આપણી વાહે વાહે જ આવતું હોય. અને જો સંપલમાં ગારો ચોંટી ગયો હબાવ, કેમ કે આ બધું ભીનું છે, જો ગારો ગારો છે. તો ચાલો હવે ઘડીક વાર પોરો ખાઈ લઈએ, ઘડીક વાર હિસાઈ ગયો. અને રામભાઈ ઈકાવાળાને તમે વરતતા છે, તો સાગરભાઈને છે ને એના છોકરાને મંદિરે રમવા લેતા આવ્યા. આનું નામ કાં છે સાગર? દક્ષ. દક્ષ. અને ભૂરાભાઈ દુકાનવાળાની છોકરી શૈલેષભાઈને રમાડે લસરપટ્ટી મસ્ત બધાને. જો આ નાના અને મોટા ને બધા છોકરા જ્યારે રવિવાર શનિવારને હોય ને એવું બધું હોય ને, સોમવાર આજે શ્રાવણ મહિનાનો છે તો આજે બપોર પછી છોકરા આવતા હોય, પણ અત્યારે ચોમાસું છે એટલે ઓછા આવે હજી, કેમ કે અહીંયા વધુ ગારો છે ને એટલા માટે ગ્રાઉન્ડમાં. તો બીજું તો કંઈ નહીં, જો અત્યારે હું તો હિસકું એમ બધા છોકરા હિસકવાના એમ મજા મસ્તી કરવા આવતા હોય. ત્રણથી ચાર કલાક માતાજીના મંદિરે બેઠો અને પછી હવે છે ને ઘેરે નીકળીએ. તો અહીંયા સોંદરિયા બાપાના મંદિરે પૂગ્યો છે, તો સૈન લેતા આવ્યો છે સબૂતરામાં નાખવા માટે. અને મામાદેવ અને સોંદરિયા બાપાના મસ્ત મજાના દર્શન કરી લીધા. અને છે ને આ વરસાદ જરીક આવી ગયો તો તે રાધેભાઈ જો જાય છે વાડિયું બાજુ, એના ખેતર બાજુ. તો વરસાદ આવી ગયો હતો ને, બહુ છૂટે છૂટ વરસાદ આવી ગયો તે હું જીવો તેવો ભીંજાઈ ગયો અને રાધેભાઈ અહીં ઊભી ગયા હતા. તો હવે છે ને સહી નાખી અને પછી ઘર બાજુ નીકળ્યા છે આપણે રોડ કાંઠાના મુક્તિધામવે. અને ત્યાં છે આપણે એક હજી એક સબૂતરો, તો ત્યાં પણ આપણે વ્યવસ્થિત રીતે સૈણ નાખી દીધી. આમાં જોઈ લો તમે.
અને છે ને ચોમાસું છે ને એટલા માટે થોડીક સણ ઓછી રાખીએ, કેમ કે છે ને વરસાદ આવી જાય ને એટલે સણ એમાં થોડીક ભીંજાઈ જાય. એ ગમે એક બાજુથી પવન ભેગો વરસાદ હોય થોડો થોડો, એટલે સણ ભીંજાઈ જાય, એટલે આખી સણ વેસ્ટમાં ન જાય કે બે ત્રણ દિવસ ને બે ત્રણ દિવસ બધા સબૂતરામાં છે ને સણ નાખતા રહીએ. તો થોડી થોડી નાખીએ માપે, એટલે હું આખી વેસ્ટમાં ન જાય એટલા માટે. તો બાકી તો કંઈ નહીં. હવે છે ને જવાનું છે આપણે જે ઘેડમાં મુક્તિધામ છે ને ત્યાં સણ લગભગ કાલે અમે ગયા હતા પણ જોયું નહોતું મેં, તો આજે જાઉં, સણ ખાલી થઈ ગઈ તો ત્યાં નાખતો આવું. આવી ગયો છે આપણા ઘેડના મુક્તિધામ વે. અને આ સબૂતરો છે ને મિત્રો, એમાં હાવ સણ ખાલી થઈ ગઈ હતી તો એમાં નાખી દીધી છે. અને છે ને મિત્રો, અહીંયા વધુમાં વધુ સણ છે ને અહીંયા સણે આ સબૂતરે, કેમ કે અહીંયા છે ને જે આ હિમના પક્ષીઓ અને બધે આવતા હોય આ મુક્તિધામના સબૂતરે, તો અહીંયા છે ને બીજો કોઈ તો નાખવાનો આવે. બાકી બધી જગ્યામાં તો એક બે બે જણા નાખતા જ હોય. આપણે બીજા બધા સબૂતરા હવે કોકને કોક દર્શન કરવા જતું હોય તો નાખતું જાય, એમ બધાય આ રોડને કાંઠે છે એટલે બધાય નાખતા હોય. પણ આ સબૂતરો છે ને અહીં કોઈ નાખવા નથી આવતું, કેમ કોઈનું મૃત્યુ થઈ જાય તો આવે તો આમાં સહી નાખે, બાકી તો અહીંયા એમને એમ હોય. એટલે અહીંયા વધુ પૂરતું મારે આવવાનું વધારે આવવું હોય, કેમ કે આ સબૂતરામાં જો હું હજી પ્રમ બે દી પહેલાં સહી નાખી ગયો હતો ત્યારે નાખે ત્યારે ખાલી થઈ ગયું હતું અને આજે પણ ખાલી થઈ ગયો છે. તો અહીંયા વધારે સણ ખાય છે એટલે એટલે અહીં તો જેમ બને ને એમ હું વધારે સણ નાખું છું. તો બાકી તો કંઈ નહીં, હવે નીકળીએ દુકાને કાં ઘેરે. આજે મહાદેવનો સોમવાર છે તો આજે લગભગ આરતીમાં જઈશું, તો બન્યા રહીજો. અત્યારે આવી ગયો છે દુકાને અને મહાદેવની આરતી થઈ ગઈ, તો આગળ હજી પૂરી થઈ છે તો અત્યારે દર્શન કરતા આવીએ. તો મિત્રો અત્યારે ઘેર આવી અને ફટાફટ છે ને જમવા જ બેસી ગયો. ભોળાનાથની આરતી દર્શન કરી આવી અને પછી ઘેર આવીને જમવા જ બેસી ગયો છે. મમ્મીએ મસ્તીનું ગરમા ગરમ જમવાનું બનાવી નાખ્યું છે. તો તમે જોયું ધવલ ડોમડિયાનો અને કોમેડી વીડિયો ચાલુ છે બે ત્રણ વર્ષ જૂનો. પછી ગરમા ગરમ રોટલી બનાવી નાખી છે મમ્મીએ. પછી કેળાનું શાક છે, પછી બપોરના બટેટા છે ફરાળના અને સાઈઝ છે, અને મમ્મીએ છે ને કારેલાનું પણ શાક બનાવ્યું છે. તો એ આગળ છેલ્લે ટેસ્ટ કરી. તો ચાલો અત્યારે જમી લઉં. અજયભાઈ પબજી રમે અને આ ગલુડિયું જો બિસાડો ભૂખ્યું છે, જોતો કરી જોતો કરી જમું તો જોતો કરી જોઈ ગયો. આગળ અમારી મોર થાય, જો જો જોતો કરી જોતો કરી. તો મસ્ત મજાનું ગલુડિયાઓને સુરમું દઈ દીધું છે બાપુએ બનાવીને. અજયભાઈ તો પબજી જ રમે છે આજે.
અને મિત્રો સાસઠ કેવીના રોટલા ગલુડિયાના છે ને રાજુભાઈ સાસઠ કેવીવાળા જતા હતા ને, તો એને આગળ અહીંથી મંદિરેથી દઈ દીધા છે. અને બાકી તો મિત્રો બીજું કંઈ નહીં, તો તમે ક્યાં ક્યાંથી વ્લોગ જોવો એ જરીક બે મિનિટ બે પાંચ સેકન્ડનો ટાઈમ કાઢીને કોમેન્ટ કરી દીજો, મને ખબર પડે કે ક્યાં ક્યાંથી મિત્રો વ્લોગ જોઈ. તો બાકી તો કંઈ નહીં, આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવી તો વિડીયોને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.
મારા ભવ ભવનો ગંગાધર એ કરવી મારે દળાની.